મિત્રો, જ્યારે કોઈ બે અંકની સંખ્યા હોય અને તેનો છેલ્લો ડિજિટ એક એક હોય ને, તો ત્યારે તેનો ગુણાકાર કરવા માટેની એક હું તમને મેજિક ટ્રીક શીખવાડું.
મિત્રો, આપણી પાસે 41 અને 31 છે, જે બંનેનો આપણે ગુણાકાર કરવો છે. તો સૌપ્રથમ એકમનો અંક 1 છે, જેને આપણે છેલ્લે લખશું, એટલે કે એકમનો અંક 1. ત્યારબાદ દશકનો અંક પહેલામાં 4 છે અને બીજામાં 3 છે, એ બંનેનો આપણે સરવાળો કરીને અહીંયા લખવાનો છે, એટલે દશકના અંકનો સરવાળો અને ત્યારબાદ દશકના અંકનો ગુણાકાર. એટલે કે દશકનો અંક અહીંયા 4 છે અને 3 છે, એટલે 4 તેરીને 12. તો 41 ગુણ્યા 31 બરાબર 1271 થશે. હવે તમારે 71 ગુણ્યા 21 બરાબર શું જવાબ આવે એ મને કમેન્ટમાં જણાવવાનું છે.
તો મિત્રો, ગણિતમાં આવું જ અવનવું શીખવા માટે SD સરની ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.